નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ધાણાના પાકને લઈને કે આપણા ધાણા જે છે એ મિત્રો 35 થી 40 દિવસના થાય ત્યારે જે છે એ મિત્રો આપણે કેવી માવજત કરવી, ખાતર આપણે ક્યાં ક્યાં નાખવા ને પિયત આપણે કઈ રીતે આપવું અને વધુ ઉત્પાદન લેવા માટે આપણે મિત્રો શું કરવું તેના વિશે આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવાની છે. તો આ અમારી યુટ્યુબ ચેનલની અંદર ને કંઈક ને કંઈક ખેતીલક્ષી માહિતી જે છે એ મિત્રો લઈને અમે આવતા રહીએ છીએ અને આપના સુધી જે છે એ મિત્રો પહોંચાડવાનો પ્રયત્ન જે છે એ મિત્રો હર હંમેશને માટે અમે કરી રહ્યા છીએ. ત્યારે મારે ખાસ તમને મિત્રો વાત કરવી છે કે ખેડૂત મિત્રો, આપણી આ Krushi Info YouTube channel પર આપણે જે છે એ મિત્રો દરરોજના તાજા એવા બજાર ભાવ પણ આપણે જે છે એ મિત્રો બપોરે 1 થી 2ના સમયગાળાની અંદર આપણે મૂકીએ છીએ, જે મિત્રો તદ્દન સાચા અને સચોટ એવા જે છે એ મિત્રો બજાર ભાવ હોય છે. તો એને પણ જે છે એ મિત્રો નિહાળવા વિનંતી. અને આપણે મિત્રો સાંજે 6 થી 7ના સમયગાળાની અંદર શિયાળુ પાકને લઈને કંઈક ને કંઈક ખેતીલક્ષી માહિતી આપતો વિડીયો જે છે એ મિત્રો આપણી આ Krushi Info YouTube channel પર આપણે જે છે એ મિત્રો મૂકીએ છીએ. તો એ વિડીયોને પણ જે છે એ મિત્રો નિહાળવા અમારી નમ્ર વિનંતી છે. તો વાલા ખેડૂત મિત્રો, આ Krushi Info YouTube channel પર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો. તો ખેડૂત મિત્રો, ધાણાનું વાવેતર ગુજરાતની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં થયેલું છે અને ગુજરાતના ખેડૂતો ધાણાનું જે છે જે મિત્રો ઘણું બધું એવું ઉત્પાદન લે છે. આપણે મિત્રો પરમ દિવસે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવા ધાણાનું મુહૂર્ત જે છે એ મિત્રો થઈ ચૂક્યું છે. ખેડૂત મિત્રો, રાજકોટ જિલ્લાના સાથળી ગામના ખેડૂતે 20 કિલો ધાણાના જે છે એ મિત્રો 35,000 રૂપિયા ભાવ એને જે છે એ મિત્રો મુહૂર્તની અંદર એને મળેલા છે. જો ધાણાના ભાવ સારા એવા રહે તો ખેડૂતોને જે છે એ મિત્રો ઘણો બધો ફાયદો થાય છે. તો આપણે મિત્રો અત્યારે ટોપિક ઉપર આપણે જઈએ તો મિત્રો આપણે વાત કરવી છે ધાણાના પાકને લઈને કે ધાણાનો પાક અત્યારે 35 થી 40 દિવસનો થયેલો છે ત્યારે માવજત આપણે કેવી કરવી. તો ખેડૂત મિત્રો, આપણો ધાણાનો પાક 35 થી 40 દિવસનો થાય ત્યારે વાદળછાયું જો વાતાવરણ હોય ત્યારે આપણે જે છે એ મિત્રો પિયત આપવાનું નથી. આવી પરિસ્થિતિમાં આપણે ફૂગનાશક મેન્કોજેબ હોય, મેટાલેક્ઝિલ મેન્કોજેબ હોય એવી કોઈ સારી એવી ફૂગનાશક જે છે એ મિત્રો દવાનો આપણે ઉપયોગ કરી આપણા ધાણાના પાકની અંદર આપણે મિત્રો છંટકાવ કરવાનો છે. ધાણાના પાકમાં જો તમને સુકારો દેખાતો હોય, જાંબુડિયા કલરના પાન થઈ જતા હોય, ત્રાંબા જેવા કલરના પાન જે છે એ મિત્રો થઈ જતા હોય ત્યારે આંતરપ્રવાહી ફૂગનાશક દવાઓ આપણે મિત્રો માર્કેટમાં આવે છે. મેટીરામ હોય, મેટાલેક્ઝિલ મેન્કોજેબ હોય, એનો આપણે જે છે એ મિત્રો છંટકાવ કરવાનો છે. સ્ટાન્ડર્ડ કંપનીની દવાઓ જેટલી મિત્રો દવાઓ સ્ટાન્ડર્ડ કંપનીની હશે એટલું જે છે એ મિત્રો તમને વધુ એવું રિઝલ્ટ મળશે. જો તમારા ધાણાના પાકની અંદર ભૂકીચારો દેખાતો હોય તો આપણે મિત્રો માર્કેટની અંદર 80% સલ્ફર આવે છે, જેનો તમે ઉપયોગ કરી શકો છો. જ્યારે મિત્રો વાદળછાયું વાતાવરણ હોય ત્યારે મિત્રો આપણે બિલકુલ નાઇટ્રોજન યુક્ત ખાતર મિત્રો આપવાનું નથી. ઘણા બધા ખેડૂત મિત્રો આપણને કહે છે કે ધાણા 30 થી 35 દિવસના છે પરંતુ ગ્રોથ નથી, વળજેની નથી. તો અને ખેડૂત મિત્રો, ખાતરનો પહેલો છંટકાવ આપણે મિત્રો 25-25-25 લિક્વિડ ખાતર આવે છે, એનો મિત્રો આપણે 30 થી 35 ml પંપમાં નાખી અને આપણે મિત્રો છંટકાવ કરવાનો છે. ધાણાની અંદર આપણે મિત્રો યુરિયાનો ડોઝ આપવાનો નથી, એના કરતા એમોનિયમ સલ્ફેટ એક વીઘાની અંદર 8 kilo plus ammonium sulphate plus 2 kilo organic ખાતર ખૂબ જ એવું જે છે સારું એવું રિઝલ્ટ આપે છે. આ ધાણાની માહિતી અંગેનો વિડીયો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને આજનો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી આગળ જે છે એ મિત્રો બીજા ખેડૂત મિત્રોને મોકલવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.